તો નમસ્કાર મિત્રો, ગમન સાંતલ પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો મિત્રો, 2 દિવસથી સોશિયલ મીડિયા પર ધરતી સોલંકીના ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે તેમણે લવ મેરેજ કરી દીધા છે અને તે પણ મોન્ટુ વાઘેલા સાથે. અને મિત્રો, તેમની પર ખોટી ખોટી કોમેન્ટો પણ થઈ રહી છે કે તેમણે એક બોયફ્રેન્ડ છોડીને બીજા બોયફ્રેન્ડ સાથે લગ્ન કર્યા છે. તો મિત્રો, તમે એ ઘણા વિડીયો જોયા હશે કે સિંદૂર કોઈક બીજો પૂરે છે અને મેરેજ કોઈક બીજા જોડે કર્યા છે. તો મિત્રો, હું આ વિડીયોમાં તમને બતાવીશ કે ટોચના સિંગર કહેવાય એવા કાજલબેન મહેરિયા આ વિશે કેટલા ગુસ્સે થયા છે. તો મિત્રો, તમે ઘણા બધા વિડીયોમાં જોયું હશે કે તેમનું સિંદૂર કોઈક બીજું પૂરે છે. તો મિત્રો, હું આગળ તમને એક વિડીયોમાં બતાવીશ કે કાજલબેન મહેરિયા શું બોલ્યા છે આ વિશે અને તેઓ ઘણા ગુસ્સે પણ થયા છે. તો મિત્રો, આ બધા ફોટો અને વિડીયો કાલના જ છે, જેઓ ધરતી સોલંકીએ પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ પર અપલોડ કર્યા છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? ધરતી સોલંકીએ બહુ ખરાબ કામ કર્યું છે? તો મિત્રો, કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, આ વિડીયો કાલનો છે, જેમણે પોતાના ઘરે welcome ceremony ઉજવી હતી અને તેઓ જુઓ કેટલા ખુશ છે. અને મિત્રો, આખા ગુજરાતમાં ખબર પડી ગઈ છે કે તેમણે ખૂબ ખરાબ કામ કર્યું છે. તો મિત્રો, આગળ જોતા રહો આ વિડીયોમાં કે કાજલ મહેરિયા શું બોલ્યા. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.